જન્માષ્ટમી હોય, આપણે આઠ દિવસ લોકમેળોમાં જાય, હરવા ફરવા, કામ ધંધા મૂકીને પરિવાર સાથે આનંદ કરતા હોય. નવરાત્રી હોય તો નવ દિવસ આનંદ કરતા હોય. દિવાળી હોય તો દિવાળી પહેલા તો ત્રણ ચાર દિવસ બધું ઘરમાં એક અલૌકિક વાતાવરણ હોય અને પછી લાભ પાંચમ સુધી સાવ શાંતિ, કે ક્યાંય કોઈ ફરવા ગયું, ઘરે આરામ કરે, પછી કામ ધંધો કરે. આપણે ઉત્સવ પ્રિય જનતા છીએ. ત્યારે પ્રાર્થના કરવા આવ્યો છું કે લોકશાહીનું પર્વ છે ને એ પણ આપણા માટે બહુ મોટો ઉત્સવ છે. અને આ લોકશાહી છે ને એટલા બધા આપણે બીજા જે આપણા ઉત્સવો જે યોજી શકીએ છીએ, માણી શકીએ છીએ, આ લોકશાહીના હિસાબે માણી શકીએ છીએ. તો આ લોકશાહીના જતન માટે, આ દેશની રક્ષા માટે, આ દેશના વિકાસ માટે આપ સર્વે મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા પેલા અહીં રાજકોટથી સાંસદ ચૂંટવા પડે. અને આપણા જે કઈ લોકસભાના ઉમેદવાર છે આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, રૂપાલા સાહેબ એક એવું વ્યક્તિત્વ છે, એનું સમગ્ર જીવન એને લોકસેવામાં એનો ઉપયોગ કર્યો છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ચાલીસ વર્ષથી પણ વધારે વર્ષોથી આ કામ કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષની જવાબદારી હોય, ગુજરાત સરકારમાં મંત્રીની જવાબદારી હોય, કેન્દ્રમાં મંત્રીની જવાબદારી હોય, એવા આપણા લોકસભાના ઉમેદવાર આપણને રૂપાલા સાહેબ મળ્યા છે. અને રૂપાલા સાહેબને કંઈ મારે પરિચય ન દેવો પડે, લગભગ બધાએ સોશિયલ મીડિયામાં એના પ્રવચનો, એના પરિવાર વિશે જે કાંઈ જે કાંઈ કોઈ ધર્મ વિશે, કોઈ કથામાં કે કોઈ પારિવારિક કાર્યક્રમોમાં આપણી જે કાંઈ સામાજિક કુટુંબ પ્રથા છે, સંયુક્ત કુટુંબની પ્રથા છે, એના માટેના ઘણા બધા આપણે યુટ્યુબમાં કે સોશિયલ મીડિયામાં પ્રવચનો સાંભળ્યા હશે. એક આધ્યાત્મિક માણસ અને વહીવટી રીતે પણ ખૂબ કુશળ એવા આપણને ઉમેદવાર મળ્યા છે. ત્યારે સાત તારીખે મતદાન કરવા સો એ સો ટકા મતદાન થાય, કારણ કે મતદાન કરવું આપણે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતાનું સમગ્ર જીવન આ રાષ્ટ્ર માટે ખર્ચતા હોય, પોતાનો એક એક શ્વાસ રાષ્ટ્રને અર્પણ કરતા હોય, ચોવીસ કલાકમાંથી ત્રણ કલાકની ઊંઘ લેતા હોય, એના જીવનમાં કોઈ દિવસ રજા શું કહેવાય એ તમે સાંભળ્યું નહીં હોય. અરે હું તો કહું છું, કેટલાય છાપાવાળા, મીડિયાવાળા, કેટલાય વિરોધ પક્ષના લોકો સાહેબનો એક ફોટો ગોતે છે કે ક્યારેક સાહેબ સભામાં મોદી સાહેબ બેઠા હોય ને એ બગાસું ખાતા હોય ને એવો એક ફોટો આવી જાય ને તો વાયરલ કરવો છે. સાહેબ હજી સુધી એક બગાસું ખાતો ફોટો મોદી સાહેબનો કોઈ જોયો નથી. આપણે એવા પ્રધાનમંત્રી મળ્યા છે કે ઇદમ રાષ્ટ્રીય ઇદમ સ્વાહા, મારું જે કાંઈ છે તન મન ધન એ હું અમારા રાષ્ટ્રને અર્પણ કરું છું. આપણે ભાગ્યશાળી છીએ, ગુજરાતના પનોતા પુત્ર છે, આપણા દેશના પ્રધાનમંત્રી આજે વિશ્વમાં આ ભારતને જે આપણો જે કાંઈ આપણી જે મહાસત્તા કહેવાય, વિશ્વગુરુ કહેવાય, એ પ્રકારનું ભારતને બનાવવા માટે એ મહેનત કરી રહ્યા છે. ત્યારે આપ સૌને ખૂબ ખૂબ વિનંતી કરું છું કે સાત તારીખે મતદાન કરવા સો એ સો ટકા મતદાન થવું જોઈએ.